Russia પાસેથી ક્રૂડ નહીં ખરીદવાનું પ્રધાનમંત્રી મોદીએ આશ્વાસન આપ્યાનો ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો. મોદીને પોતાના દોસ્ત ગણાવી રશિયા પાસેથી તેલ ખરીદવા મુદ્દે પોતે ભારતથી ખુશ ન હોવાનું ટ્રમ્પનું વધુ એકવાર રટણ.
અમદાવાદના આંગણે રમાશે બે હજાર ત્રીસમાં Commonwealth Games. Commonwealth Sports Executive બોર્ડે યજમાન તરીકે કરી અમદાવાદની ભલામણ. છવ્વીસ નવેમ્બરે જનરલ એસેમ્બલી મિટિંગમાં મંજૂરીની ઔપચારિકતાને કરાશે પૂર્ણ. રાશન કાર્ડનો રહેઠાણના પુરાવા તરીકે નહીં કરી શકાય ઉપયોગ. રાશનિંગ કાર્ડનો ઉપયોગ માત્ર અને માત્ર જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ અનાજ મેળવવા પૂરતો જ સીમિત કરવાનો અન્ન નાગરિક પુરવઠા વિભાગનો નિર્ણય. કેદારનાથમાં તૈયાર કરાશે વિશ્વનો સૌથી એડવાન્સ રોપવે. છત્રીસ મિનિટમાં અઢારસો લોકોને મંદિર સુધી પહોંચાડી શકાય તેવો બે હજાર બત્રીસ સુધીમાં કાર્યરત થઈ જશે રોપવે. અદાણી ગ્રુપને મળ્યો કેદારનાથ રોપવેનો પ્રોજેક્ટ. રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણનો તખતો સંપૂર્ણપણે તૈયાર. મંત્રીમંડળમાં નવા સભ્યોની સોગંદવિધિ માટે મુખ્યમંત્રી મુંબઈથી પરત ફર્યા બાદ ગવર્નરનો માગશે સમય. ગવર્નર હાલ હરિયાણા કુરુક્ષેત્રમાં, તો મુખ્યમંત્રી મુંબઈમાં કાર્યક્રમ પૂરો કરી બપોર બાદ પરત ફરશે ગાંધીનગર. આવતીકાલે વિજય મુહૂર્તમાં રાજ્ય મંત્રીમંડળના નવા સભ્યોની શપથવિધિ લગભગ નિશ્ચિત. મહાત્મા મંદિર અથવા ગવર્નર હાઉસમાં થશે શપથવિધિ. જેપી નડ્ડા, અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ રહેશે ઉપસ્થિત. ભાજપના તમામ ધારાસભ્યોને બે દિવસ માટે ગાંધીનગર ન છોડવા અપાઈ ગઈ છે સૂચના. ભૂપેન્દ્ર પટેલના હાલના મંત્રીમંડળમાંથી દસથી અગિયાર મંત્રીઓની બાદબાકી નિશ્ચિત. સોળ ધારાસભ્યોને નવા મંત્રીમંડળમાં કરાશે સામેલ. શપથ ગ્રહણ બાદ ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું સંખ્યાબળ વધીને થશે બાવીસથી ત્રેવીસ સભ્યોનું. હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને અપાશે પ્રમોશન. વિસ્તરણ પહેલા લેવાશે તમામ મંત્રીઓના રાજીનામા. રાજીનામું આપવા કોને સૂચના અપાશે તેને લઈ મંત્રીમંડળના હાલના સભ્યોના જીવ ઉચાટે. હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને રાજીનામા બાદ વિસ્તરણ સમયે લેવડાવવામાં આવશે કેબિનેટ મંત્રી તરીકેના શપથ. મંત્રીમંડળના વિસ્તરણને લઈ ગાંધીનગરમાં રાજકીય હલચલ તેજ. કોને પડતા મુકાશે, કોનો થશે સમાવેશની ચર્ચાની વચ્ચે સ્વર્ણિમ સંકુલ અને સચિવાલયમાં સન્નાટો. બુધવારે એક પણ મંત્રી ન દેખાયા સ્વર્ણિમ સંકુલમાં, તો સ્વર્ણિમ સંકુલ એક અને બેમાં ખાલી ઓફિસીસની સાફ સફાઈ થઈ શરૂ. પ્રાથમિક અને માધ્યમિક સહિતની રાજ્યની તમામ શાળાઓમાં આજથી, તો કોલેજ અને યુનિવર્સિટીમાં આવતીકાલથી દિવાળી વેકેશન. ગુજરાતની શાળાઓમાં છઠ્ઠી નવેમ્બરથી, તો યુનિવર્સિટી અને કોલેજમાં ચાર ડિસેમ્બરથી શરૂ થશે દ્વિતીય સત્ર.
દિવાળી નિમિત્તે રાશન કાર્ડ ધારકો માટે અનાજનું વિતરણ શરૂ. રાજ્યના પંચોતેર લાખ કાર્ડ ધારકને સો રૂપિયામાં અપાશે એક લીટર સિંગતેલ. અંત્યોદય અગ્રતા પરિવારો માટે ચણા, તુવેર દાળ અને મીઠાનું પણ કરાશે રાહત દરે વેચાણ. તહેવારોમાં પેટ્રોલિંગ, ટ્રાફિક મેનેજમેન્ટ અને ડ્રોન સર્વેલન્સ કરવા ડીજીપીએ તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાને આપી સૂચના. દિવાળીની રજાઓમાં સુરક્ષાના હેતુથી જ્વેલર્સને જરૂરી માર્ગદર્શન આપવા પણ અપાઈ સૂચના. દિવાળીમાં હરવા ફરવા જતા લોકોને દાગીના અને રોકડ ઘરમાં નહીં રાખવા પોલીસની અપીલ. ટૂર કે બહારગામ જતા લોકોને નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરવા તેમજ વેકેશન ટૂરની જાણકારી સોશિયલ મીડિયા ઉપર નહીં શેર કરવા પોલીસની સલાહ. રાજ્યભરના તમામ નાના મોટા શહેરોના બજારો અને રહેણાંક વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ કરાયું વધુ તેજ. દિવાળીનું વેકેશન શરૂ થાય તે પહેલા જ એસટી વિભાગની આવકમાં વધારો. નવ કરોડ પંદર લાખની કિંમતની ત્રણ લાખથી વધુ ટિકિટ્સ થઈ ગઈ બુક. ઓનલાઈન બુકિંગમાં પચીસ ટકાનો વધારો. તહેવારોમાં પર્યટન સ્થળો માટે નાગરિકોમાં ભારે ઉત્સુકતા. અમદાવાદમાં ધનતેરસથી દિવાળી સુધી એએમટીએસમાં વિનામૂલ્યે મુસાફરી માટે દરખાસ્ત તૈયાર. દિવાળી સમયે લોકો ખરીદી કરવા બજારમાં જઈ અને આવી શકે તે માટે એએમટીએસ કમિટીની આવકારદાયક પહેલ. રોજની આઠસો એએમટીએસ બસમાં સરેરાશ સાડા પાંચ લાખ લોકો કરે છે મુસાફરી. દિવાળીના તહેવારોમાં પણ નહીં મળે નળ સરોવરમાં બોટિંગ અને પક્ષી નિહાળવાનો લાભ. બોટિંગની મંજૂરીની પ્રક્રિયાનું કોકડું ગૂંચવાયેલું હોવાથી હજુ પણ થઈ રહ્યો છે વિલંબ. બે વિભાગની માન્યતા બાદ જ જિલ્લા કલેક્ટરની મળશે મંજૂરી.
અમદાવાદના પોલીસ કમિશનર કચેરીમાં મળી સંકલન સમિતિની બેઠક. શહેરના ધારાસભ્યો અને પોલીસ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. કાયદો અને વ્યવસ્થા, ટ્રાફિકની પરિસ્થિતિ અને વર્તમાન મુદ્દા અંગે થઈ ચર્ચા. કેટલાક વિસ્તારમાં દારૂ વેચાતો હોવા અંગે પણ કરાઈ રજૂઆત.
દિવાળી પર્વને લઈ સુરતની બજારોમાં પોલીસનું પેટ્રોલિંગ. શહેરના ચૌટા બજારમાં પોલીસે કરી તપાસ. જ્વેલર્સ તેમજ અન્ય દુકાનોમાં પોલીસે સુરક્ષાના સાધનોની કરી ચકાસણી. મહિલાઓને સતર્ક રહેવા કરાઈ અપીલ. ચોરીની ઘટના અટકાવવા પોલીસ જનતાને કરી રહી છે જાગૃત.
રાજકોટની બજારમાં દિવાળીની ખરીદીને લઈ લોકોની ભારે ભીડ. ભીડનો લાભ લઈ તસ્કરો હાથફેરો ન કરે તે માટે પોલીસે લોકોને સતર્ક કર્યા. કિંમતી સામાન અને પાકીટની ચોરી કેવી રીતે થાય છે તેનો પોલીસે લોકોને ડેમો બતાવ્યો અને સાવચેતી રાખવા માટે લોકોને કહેવામાં આવ્યું.
મુંબઈ અને ગુજરાતના મુખ્ય રેલવે સ્ટેશનો પર એકત્રીસમી સુધી પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ. આગામી તહેવારોમાં મુસાફરોની સલામતી માટે લેવાયો નિર્ણય. ભીડ ટાળવા માટે મુખ્ય સ્ટેશનો પર પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ અસ્થાયી રીતે સ્થગિત કરાયું.
આરએસએસના સો વર્ષ પૂર્ણ થવા પર કોઈ ઉજવણીની આવશ્યકતા ન હોવાની મોહન ભાગવતની સ્પષ્ટતા. દેશ માટે કામ કરવું તે સંઘનું કર્તવ્ય હોવાનું પ્રેક્ષા વિશ્વ ભારતીમાં મોહન ભાગવતના ઉદ્બોધનનો હાર્દ. શતાબ્દી નિમિત્તે પંચ પરિવર્તન કાર્યક્રમના અમલની શરૂઆત. મંજૂરી મેળવનાર કોલેજની વારંવાર નવી યાદીના પગલે મેડિકલમાં ઓલ ઇન્ડિયા અને સ્ટેટ કોટાની પ્રવેશ પ્રક્રિયા લંબાવાઈ ફરી એકવાર. પાંચમી વાર જાહેર કરવો પડ્યો નવો કાર્યક્રમ. સત્યાવીસમીએ સ્ટેટ કોટામાં ત્રીજા રાઉન્ડમાં અલોટમેન્ટ. પચીસ તાલુકામાં મુખ્ય શિક્ષકોને સોંપાયો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો ચાર્જ. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની બસો અડતાળીસ બેઠક સામે એકસો ચુમ્માલીસ બેઠક ઇન્ચાર્જના હવાલે. અમદાવાદમાં ધોલેરા, ધંધુકા અને દેત્રોજ તાલુકામાં મુકાયા ઇન્ચાર્જથી ટીપીઓ. ધોરણ બારની પૂરક પરીક્ષા પાસ વિદ્યાર્થીઓને ચાલુ વર્ષે પીટીસીમાં પ્રવેશ આપવા ખાસ કેસમાં સરકારે આપી મંજૂરી. એકસો બે કોલેજમાં તેરસોથી વધુ બેઠકો ખાલી હોવાથી બીજા તબક્કાની પ્રવેશ પ્રક્રિયામાં પૂરક પાસના સમાવેશ કરવાનો લેવાયો નિર્ણય.
કરોડોની કમાણી કરતી એડ એજન્સીઓ પાસેથી હોર્ડિંગ્સ પેટે રૂપિયા ઉઘરાવવામાં ઊણી ઉતરતી અમદાવાદ મહાનગરપાલિકા. ઓગણએંશી એજન્સીઓ પાસેથી જાહેરાતના હોર્ડિંગ્સ પેટે બાકી નીકળતા સો કરોડ રૂપિયામાંથી ફૂટી કોડી પણ ન મળી મનપાને. એજન્સીઓ સામે હાઈકોર્ટમાં સિવિલ એપ્લિકેશન ફાઇલ કરવા અપાઈ સૂચના. રોંગ સાઇડ ડ્રાઈવ મામલે અમદાવાદમાં કડક કાર્યવાહી કરાયાનો સરકારી દાવાનું સુરસુર્યું. અઢી મિનિટમાં સાત વાહન ચાલકો સિગ્નલ તોડતા હોવાનો ખુદનો અનુભવ થયાનો હાઈકોર્ટમાં જજનો ઉલ્લેખ. સરકારને બદલે લીગલ સર્વિસ ઓથોરિટીને ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં સર્વે રિપોર્ટ રજૂ કરવા અદાલતનો આદેશ.
સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી યથાવત. દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકત્રીસ હજારને પાર. સોનામાં બે દિવસમાં ચાર હજાર રૂપિયાનો વધારો. એક કિલો ચાંદીમાં ચાર દિવસમાં પંદર હજાર રૂપિયાનો વધારો. ચાંદીનો ભાવ એક લાખ નેવું હજાર થયો. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી સમરસ હોસ્ટેલ વિવાદમાં આવી. સમરસ હોસ્ટેલમાં પીરસાતા ભોજનમાંથી જીવાત નીકળી હોવાનો આરોપ. ખીચડીમાંથી માખી નીકળતા વિદ્યાર્થીઓમાં રોષ. શાકભાજીમાંથી પણ જીવાત નીકળતી હોવાનો વિદ્યાર્થીઓનો આરોપ. હલકી ગુણવત્તાનું ભોજન મળતું હોવાની ફરિયાદ.
ભાવનગરમાં નાર્કોટિક્સ પદાર્થોના સેવનમાં ઉપયોગમાં લેવાતા ગોગોસ્ટિક કોનના વેચાણ પર પ્રતિબંધ મુકાયો. જાહેરનામાનો કડક અમલ કરવા વેપારીઓ અને જાહેર જનતાને પોલીસે કરી અપીલ.
રાજકોટમાં ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અભિવાદન કાર્યક્રમમાં પહોંચ્યા પક્ષના ત્રણ પૂર્વ અધ્યક્ષ. રાજકોટ કહે તેમ જ કરવું પડે તેમ કહી વિશ્વકર્માએ કાર્યકરોને ચડાવ્યો પાનો. મોડી સાંજે યોજાયેલા કાર્યક્રમમાં સ્થાનિક નેતાઓથી લઈને ઉમટ્યા સૌરાષ્ટ્રભરના હજારો કાર્યકર્તા.
મહેસાણામાં ભાજપના નેતાઓએ સ્થાનિક બજારમાંથી ખરીદી કરી મેક ઇન ઇન્ડિયાને આપ્યું પ્રોત્સાહન. રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ધારાસભ્ય મુકેશ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે સ્થાનિક વેપારીઓ પાસેથી કરી ખરીદી.
દિવાળીના તહેવાર નિમિત્તે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ રોશનીથી ઝગમગશે. પાંચ દિવસ માટે ભવ્ય દિવાળી કાર્નિવલનું પણ કરાયું આયોજન. રંગોળી સ્પર્ધા, આતશબાજી સહિતના અનેક આકર્ષણો. માદરે વતન જતા લોકો માટે રાજકોટ એસટી વિભાગની સો એક્સ્ટ્રા બસ થઈ દોડતી. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરથી દૈનિક મુસાફરોની સંખ્યા ત્રીસ હજારે પહોંચી. વધુ એક્સ્ટ્રા બસ દોડાવવાનું પણ આયોજન. દિવાળીના તહેવારો નિમિત્તે રાજકોટ માર્કેટ યાર્ડમાં પાંચ દિવસનું મિની વેકેશન જાહેર. વીસથી પચીસ સુધી મુખ્ય યાર્ડ, શાકભાજી વિભાગ, ડુંગળી વિભાગમાં રજા. બટેકા વિભાગમાં એકવીસથી ચોવીસ સુધી સબયાર્ડ રહેશે બંધ. પશ્ચિમ રેલવેની ફેસ્ટિવલ ટ્રેનની જાહેરાત. સાબરમતી ગોરખપુર ત્રીસ સાપ્તાહિક અને સાબરમતી બેગુસરાય દૈનિક સ્પેશિયલ ટ્રેન. હજારો મુસાફરોને થશે ફાયદો. દિવાળી અને છઠ પૂજાના તહેવારોને લઈ વડોદરા મંડળની જાહેરાત. વડોદરાના પ્રતાપનગરથી કટિહાર અને જયનગર માટે અનરિઝર્વડ ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન દોડશે. ગોધરા, રતલામ સહિતના સ્ટેશન પર રહેશે ઊભી.
કચ્છ જિલ્લાના ગાગોદરામાં સરકારી જમીન પર થયેલું દબાણ હટાવાયું. વાસુદેવસિંહ જાડેજા નામના શખ્સે પડતર જમીન પર ગેરકાયદે રીતે કર્યો હતો કબજો. અસામાજિક શખ્સો કરતા હતા જમીનનો ઉપયોગ. પોલીસ અને મહેસૂલ વિભાગે દબાણ દૂર કરી સરકારી જમીન ખુલ્લી કરી. જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર રાજકુમાર સંતોષીને ચેક રિટર્ન કેસમાં બે વર્ષની સજા અને બમણી રકમનો દંડ. જામનગર સેશન કોર્ટે રાજકુમાર સંતોષને ફટકારી સજા. સત્યાવીસ ઓક્ટોબરના રોજ હાજર થવા કોર્ટનો આદેશ. અમદાવાદના પાલડી જૈન દેરાસરમાં ચોરીની ઘટનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ. મંદિરમાંથી એક કરોડ પાસઠ લાખની થઈ હતી ચોરી. એક મહિલાની ધરપકડ, પૂજારી સહિત બે લોકોની કરાઈ અટકાયત.
સુરેન્દ્રનગર પોલીસે બોગસ તબીબની કરી ધરપકડ. લીંબડીના નાની કઠેચી ગામેથી રહેણાંક મકાનમાં ક્લિનિક ચલાવતો હોવાની મળી હતી બાતમી. કોઈપણ ડિગ્રી કે લાયકાત વગર લોકોની કરતો હતો સારવાર. સોળ હજાર પાંચસો અઠ્યોતેરનો મુદ્દામાલ જપ્ત કરી હિંમત નાયકની ધરપકડ. મારામારીની ત્રણ ઘટના બની સુરેન્દ્રનગરમાં. એંશી ફૂટ રોડ પર થયેલી અથડામણમાં છ લોકો ઘાયલ, તો એક મહિલાની છેડતી કરાઈ હોવાના મુદ્દે થઈ બબાલ. નર્મદા કેનાલ પર ઉઘરાણીના મુદ્દે યુવક પર તલવારથી હુમલો.
ગોધરાની મેસરી નદીના કોઝવે પર ગાબડું પડ્યું. ઈદગાહ મહોલ્લા અને કબ્રસ્તાનને જોડતા કોઝવે પર ગાબડું. લોકોની સુરક્ષાને ધ્યાને રાખી કોઝવે પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ભારે વાહનોની અવરજવર પર વહેલી તકે કોઝવેની મરામતની માંગ.
Surat જિલ્લાના બારડોલીમાં આવેલી ઉકા તરસાડિયા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનું વિરોધ પ્રદર્શન. પ્રવેશ રદ કરાયો હોવાના આરોપની સાથે વિદ્યાર્થીઓ ઉતરી આવ્યા રસ્તા પર. ફી ભર્યા બાદ પણ પ્રવેશ રદ કરતા કર્યો ચક્કાજામ. પોલીસે સમજાવટ બાદ મામલો થાળે પડ્યો.
અમદાવાદમાં યુજીવીસીએલના કર્મચારી પર લાંચ લેવાનો આરોપ. ચાંગોદર સબ ડિવિઝનના જુનિયર આસિસ્ટન્ટ ધનરાજ પટેલે પંદર હજારની લાંચ લીધી હોવાનો આરોપ. ફરિયાદીએ મીટરનો લોડ વધારવા માટે કરી હતી ઓનલાઈન અરજી. મીટર લોડ વધારવા માટે પંદર હજારની લાંચ માંગી. શિક્ષિકા સાથે છેડતીનો બનાવ બન્યો મહીસાગરમાં. સુકાટીંબા પ્રાથમિક શાળાના શિક્ષક પર શિક્ષિકાની છેડતીનો આરોપ. પીડિતાએ લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનમાં શિક્ષક કમલેશ પટેલ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. પ્રેમ સંબંધ માટે શિક્ષક દબાણ કરતો હોવાનો આરોપ. સુરતના પૂણા ગોદાદરા રોડ વિસ્તારમાં ગાદલાના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. ગાદલા સળગતા દૂર દૂર સુધી જોવા મળ્યા ધુમાડાના ગોટે ગોટા. તમામ માલ સામાન બળીને ખાખ. ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ, કોઈ જાનહાનિ નહીં.
રાજકોટમાં પીજીવીસીએલની ટીમની બેદરકારી સામે આવી. સોસાયટીના ગેટની બહાર જ વીજ સબસ્ટેશન નાખ્યું હોવાનો આરોપ. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી બાલાજી હાઉસિંગ સોસાયટીના રહીશોના જીવ જોખમમાં. અનેકવાર પ્રશાસનને રજૂઆત કરી હોવા છતાં કાર્યવાહી નહીં.
અમદાવાદના વેપારીઓનું કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર શખ્સ પોલીસ સ્ટેશનમાં થયો હાજર. મહેશ જાંગડા પર વેપારીઓ સાથે ઠગાઈ કર્યાનો આરોપ. ખોખરા અને અમરાઈવાડીના અનેક વેપારીઓએ પોલીસ સ્ટેશનમાં આપી હતી અરજી. મહેશ જાંગડા હાજર થતા વેપારીઓએ કઠોર કાર્યવાહીની કરી માંગ. લાખો રૂપિયાનું શંકાસ્પદ ઘી ઝડપાયું મહેસાણામાં. ફૂડ વિભાગ ઊંઘતું રહ્યું અને પોલીસે દરોડો પાડ્યો. નુગર પાસે આવેલ એક ગોડાઉનમાં બનાવવામાં આવતું હતું શંકાસ્પદ ઘી. ઘીના અઢાર સેમ્પલ લઈને પૃથ્થકરણ માટે સરકારી લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા. આણંદના વિદ્યાનગરમાં રાધે ઢોકળા સીલ કરાઈ. સ્વચ્છતાનો અભાવ અને ફૂડ હાઇજીનના નિયમોનું ઉલ્લંઘન થતા કાર્યવાહી. વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા કરતા પ્રશાસને કરી કાર્યવાહી. ગાંધીધામ આદિપુર સંકુલમાં ભેદી ધડાકાથી ભય ફેલાયો. તીવ્ર ધડાકાનો અવાજ આવતા લોકો ગભરાઈને ઘર અને ઓફિસની બહાર દોડી આવ્યા. ધડાકાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ચાર જાહેર ક્ષેત્રની બેંકોનું એસબીઆઈ અને પીએનબી સહિતની બેંકમાં થશે merger. Indian Overseas Bank, Bank of India અને બેંક ઓફ મહારાષ્ટ્રને મોટી બેંકો સાથે મર્જ કરવા પ્રસ્તાવ. આ પ્રસ્તાવને પહેલા કેબિનેટ સ્તરે ચર્ચા માટે મુકાશે, બાદમાં પ્રધાનમંત્રી કાર્યાલયમાં વિચારણા માટે મોકલાશે. અમેરિકાએ ભારત પર લગાવેલા ટેરિફની વિવિધ ચીજોની નિકાસ પર નોંધપાત્ર અસર. રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં તેર પોઈન્ટ બે ટકા તથા કોટન ટેક્સટાઇલના નિકાસમાં દસ પોઈન્ટ એક ટકાનો ઘટાડો. ડ્રગ ફોર્મ્યુલેશનમાં સાત ટકા અને ઓટો પાર્ટ્સની નિકાસમાં છ પોઈન્ટ છ ટકાનો ઘટાડો.
Bharat Pakistan વચ્ચે યુદ્ધ રોકવાનો ફરી દાવો કરતા ડોનાલ્ડ ટ્રમ્પ. ડોનાલ્ડ ટ્રમ્પે શાહબાઝ શરીફે ગાઝા પીસ સમિટમાં તાજેતરમાં આપેલા નિવેદનનો કર્યો ઉલ્લેખ. ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંભવિત પરમાણુ યુદ્ધ અટકાવ્યાનો કર્યો દાવો. પોતે લાખો લોકોના જીવન બચાવ્યાનું કર્યું મહિમામંડન. શાંતિનું નોબેલ પુરસ્કાર ન મળતા ફરી છલકાયું ડોનાલ્ડ ટ્રમ્પનું દર્દ. ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધનો કર્યો ઉલ્લેખ. આઠ મહિનામાં આઠ યુદ્ધ રોકાવ્યા છતાં નોબેલ પારિતોષિક ન મળવાથી નારાજ ટ્રમ્પ. આવતા વર્ષ માટે પણ પારિતોષિક મળશે તેવી વ્યક્ત કરી આશા. ગાઝા શાંતિ કરાર બાદ ઇઝરાયલ અને હમાસ બંધકો અને નાગરિકોના સોંપી રહ્યા છે મૃતદેહ. ઇઝરાયેલે ગાઝાના આરોગ્ય મંત્રાલયને સોંપ્યા વધુ પિસ્તાળીસ નાગરિકોના મૃતદેહ. ઇઝરાયલ તરફથી શાંતિ કરાર અંતર્ગત અત્યાર સુધીમાં એકસો પાંત્રીસ પેલેસ્ટાઇની નાગરિકોના સોંપાયા મૃતદેહ.
બિહારના ચૂંટણી જંગમાં દિગ્ગજોએ ભર્યા ઉમેદવારી પત્ર. લખીસરાયથી નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હાએ ભર્યું ફોર્મ. રાધોપુર બેઠક પરથી તેજસ્વી યાદવે ભર્યું ફોર્મ. પિતા લાલુ, માતા રાબડી અને બહેન મીસા પણ રહ્યા ઉપસ્થિત. બિહાર ચૂંટણી માટે ભાજપે જાહેર કરી બાર ઉમેદવારોની બીજી યાદી. અલીનગર બેઠક પરથી મૈથિલી ઠાકુરને ટિકિટ. બક્સરના પૂર્વ આઈપીએસ આનંદ મિશ્રાને બનાવાયા ઉમેદવાર. તો જેડીયુએ પણ જાહેર કરી ઉમેદવારોની પહેલી યાદી. સત્તાવન ઉમેદવારોના નામોનું એલાન. એનડીએમાં બેઠક ફાળવણીથી નારાજ ઉપેન્દ્ર કુશવાહે દિલ્હીમાં અમિત શાહ અને જેપી નડ્ડા સાથે કરી મુલાકાત. સૂત્રોના મતે કુશવાહાને ફરી મોકલાશે રાજ્યસભામાં. એમએલસીની એક બેઠક પણ મળશે.
મિશન બિહાર પર ગૃહમંત્રી અમિત શાહ. ત્રણ દિવસનો અમિત શાહનો બિહાર પ્રવાસ. પટનામાં ભાજપના કોર ગ્રુપના નેતાઓની સાથે બેઠક. મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે પણ થઈ શકે છે મુલાકાત. દિગ્ગજ નેતાઓનો આજથી ચૂંટણી પ્રચાર. નીતિશ કુમારની સમસ્તીપુર અને દરભંગામાં જનસભા. ભાજપ તરફથી યોગી આદિત્યનાથ ઉતરશે મેદાને. બિહારના દાનાપુર અને સહરસામાં યોગીની જનસભા. મહાગઠબંધનમાં આજે બેઠકોની વહેંચણીની થઈ શકે છે જાહેરાત. કોંગ્રેસ સાહીઠથી ઓછી બેઠક માટે નથી તૈયાર. તેજસ્વી યાદવ કોંગ્રેસના નેતાઓ સાથે કરશે મુલાકાત. કોંગ્રેસને અઠ્ઠાવન બેઠક આપવા તૈયાર છે આરજેડી. આજે આંધ્રપ્રદેશના પ્રવાસે પ્રધાનમંત્રી શ્રીશૈલમ સ્થિત મલ્લિકાર્જુન સ્વામી વરલા દેવસ્થાનમાં કરશે પૂજા અને દર્શન. કુર્નુલમાં તેર હજાર ચારસો ત્રીસ કરોડની પરિયોજનાઓની આપશે ભેટ. નક્સલવાદ વિરુદ્ધ સરકારનું અભિયાન યથાવત. છત્તીસગઢના કાંકેરમાં બત્રીસ મહિલાઓ સહિત પચાસ નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. આ પહેલા ગડચિરોલીમાં પણ ટોચના નક્સલવાદી નેતાએ મૂક્યા હતા હથિયાર. છ કરોડના ઇનામી વેણુગોપાલ રાવે સાહીઠ નક્સલીઓ સાથે કર્યું હતું આત્મસમર્પણ.
આરોપીની ધરપકડ મુદ્દે ચંદીગઢ અને પંજાબ પોલીસ વચ્ચે ચાલતા વિવાદનો બે દિવસ બાદ અંત. રાજ્યસભાનું ફોર્મ ખોટી રીતે ભર્યાના આરોપ બદલ નવનીત ચતુર્વેદીની થઈ હતી ધરપકડ. પંજાબ પોલીસે અગાઉ નવનીત ચતુર્વેદી સામે દાખલ કરી હતી દસ જેટલી ફરિયાદ. લખનૌમાં સમાજવાદી પાર્ટીના કાર્યાલયે લાગેલા પોસ્ટરની ચર્ચા. પ્રેમાનંદ મહારાજના પોસ્ટર લાગતા અનેક તર્ક વિતર્ક. સમાજવાદી પાર્ટીના બે કાર્યકરના નામ સાથે છપાયું હોર્ડિંગ. પ્રેમાનંદ મહારાજના સારા સ્વાસ્થ્યની કામના કરતું લખાણ. ફરી એકવાર ફ્રી ફાયર ગેમ બની જીવલેણ. લખનૌમાં તેર વર્ષીય સગીરનું ગેમ રમતા રમતા જ અચાનક મૃત્યુ. બાળકને ઓનલાઈન ગેમિંગનું વ્યસન હોવાનું પરિવારે સ્વીકાર્યું. મોબાઈલને મોકલાયો એફએસએલ તપાસ માટે. જેસલમેર બાદ હવે રાજસ્થાનના જયપુરમાં ચાલુ બસમાં લાગી આગ. સદનસીબે જાનહાનિ નહીં. બસમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત. ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ. આગ લાગવાનું કારણ અકબંધ. રશિયા સામે યુદ્ધમાં નબળા પડેલા યુક્રેનને મળી રાહત. જર્મની યુક્રેનને કરશે બે અબજ ડોલરથી વધુની સૈન્ય સહાય. રશિયાના આક્રમણને રોકવા માટે યુક્રેનને બે હજાર છવ્વીસ સુધીમાં એકસો વીસ અબજ ડોલરની પડશે જરૂર. સહાય માટે જર્મનીનો યુક્રેને માન્યો આભાર. દક્ષિણ અમેરિકાના ઇક્વાડોરમાં એક જ દિવસમાં બે બ્લાસ્ટ, એક વ્યક્તિનું મૃત્યુ, બે લોકો ઘાયલ. ઇમારત અને પુલને કરાયા ટાર્ગેટ. સરકારે આતંકી હુમલો હોવાનો કર્યો દાવો. દક્ષિણ કેલિફોર્નિયામાં પૂરના પ્રકોપની વચ્ચે માનવ જીવન અને પ્રાણીઓને બચાવવા રેસ્ક્યુ ટીમ ખડે પગે. પાણીના પ્રવાહમાં તણાઈને ટાપુ ઉપર ફસાયેલા શ્વાનનું કરાયું રેસ્ક્યુ. રેસ્ક્યુ ટીમે સીડી મૂકીને શ્વાનને કાઢ્યો બહાર.
બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં એક કાપડ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી, સોળ લોકોના મોત, મૃત્યુઆંક વધવાની શક્યતા. ચાર માળની ઇમારતમાં આગ લાગ્યા બાદ કાબુ કરવા માટે ત્રણ કલાકનો સમય લાગ્યો. ફેક્ટરીની પાસે કેમિકલનું ગોડાઉન હતું, ત્યાં પણ આગની જ્વાળાઓ પ્રસરતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું.
પૃથ્વી જ નહીં, અવકાશમાં પણ ટ્રાફિક જામની સમસ્યા. સેટેલાઇટનો ટ્રાફિક જામ થતા અવકાશમાં વધી અકસ્માતની સંભાવના. પૃથ્વીની પ્રદક્ષિણા કરતા ઉપગ્રહોની સંખ્યા દાયકાના અંત સુધીમાં વટાવશે સિત્તેર હજારનો આંક.
ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ પાંચસો પંચોતેર પોઈન્ટ વધી બ્યાસી હજાર છસો પાંચ પર બંધ, તો નિફ્ટી એકસો ઇઠ્યોતેર પોઈન્ટ વધ્યો. રિયલ્ટી સેક્ટર ત્રણ ટકા વધ્યું, જ્યારે બેન્કિંગ અને એમએફસીજીમાં પણ સુધારો. બીજી તરફ એશિયન બજારોમાં નોંધાયો ઘટાડો.
નક્સલવાદ વિરુદ્ધ ભારત સરકાર અને સુરક્ષા એજન્સીઓને સફળતા. નક્સલવાદ પ્રભાવિત જિલ્લાઓની ઘટી સંખ્યા, હવે છ ને બદલે ત્રણ જિલ્લા જ નક્સલવાદ પ્રભાવિત. બીજી તરફ ઉગ્રવાદથી પ્રભાવિત જિલ્લા પણ અઢારમાંથી અગિયાર થયા. મહીસાગરમાં તહેવારોને પગલે પોલીસનું સઘન ચેકિંગ. રાજસ્થાનથી આવતા તમામ વાહનોની તપાસ, અલગ અલગ ચેકપોસ્ટ ઉપર ચેકિંગની કામગીરી. પુનાવાડા બોર્ડર અને આસપાસના વિસ્તારમાં સઘન તપાસ.
ગિરનાર પર ગુરુ ગોરક્ષનાથજી મંદિરની મૂર્તિ ખંડિત કરનાર આરોપીને ઝડપી લેવા બદલ ગૃહ રાજ્યમંત્રીએ પોલીસને આપ્યા અભિનંદન. સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ. જુનાગઢ પોલીસે ગણતરીના દિવસોમાં કેસનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લીધો. ધર્મ અને આસ્થાને નુકસાન પહોંચાડનારા સામે કરાઈ કડક કાર્યવાહી.
ગોધરા અને શહેરામાં મધ્યાહન ભોજન માટે ફાળવવામાં આવેલા તુવેર દાળના નમૂના ફેલ. સિદ્ધાર્થ દાળ and flour mills private limited Ahmedabad મારફતે સપ્લાય કરવામાં આવ્યો હતો તુવેર દાળનો જથ્થો. પાંત્રીસ ટન તુવેર દાળનો જથ્થો ખાનગી એજન્સીને પરત મોકલવા તજવીજ.
ગીર સોમનાથ પોલીસે ઝડપેલા પિસ્તાલીસ લાખની કિંમતના દારૂનો કરાયો નાશ. વેરાવળ, સૂત્રાપાડા, તાલાલા અને પ્રભાસ પાટણ પોલીસે પકડેલા દારૂના જથ્થાનો કરાયો નાશ. પચીસ હજારથી વધુ વિદેશી દારૂની બોટલ પર ફેરવી દેવાયું રોલર મશીન. દિવાળી અને નૂતન વર્ષના તહેવારને લઈ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં અનાજ વિભાગમાં રહેશે રજા. અઢારથી સોળ ઓક્ટોબર દરમિયાન યાર્ડમાં હરાજી તેમજ જણસ ઉતરવાની કામગીરી રહેશે બંધ. સત્યાવીસ ઓક્ટોબરથી યાર્ડનું કામ રાબેતા મુજબ ચાલુ રહેશે.
વડોદરાના ડભોઈ નગરપાલિકાના આસપાસના ચાર ગામનો સમાવેશ કરવાને લઈ ગ્રામજનોમાં આક્રોશ. કોંગ્રેસની આગેવાનીમાં રેલી યોજી ડભોઈ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. નગરપાલિકામાંથી ચારેય ગામનો સમાવેશ ન કરવા માંગ. કજાપુર, ટીંબી, વેગા, તરસ ગામના લોકોને આક્રોશ.
હરિયાણાના એએસઆઈ સંદીપ કુમારના આપઘાત કેસમાં ફરિયાદ દાખલ. આપઘાત કરનાર આઈપીએસ પૂરનકુમારની પત્ની અને સાળા અમીરત રતન સામે ફરિયાદ. આત્મહત્યા માટે દુષ્પ્રેરણનો આરોપ. જેલમાં બંધ ગનમેન સુશીલ કુમાર સહિત અન્ય લોકોના નામનો પણ ઉલ્લેખ.